નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. shihod ડાયવર્ઝનના કારણે હવે જેતપુર પાવીના વેપારીઓ પણ થયા પરેશાન. chhota udepur જિલ્લાના જેતપુર પાવી તાલુકાના શિહોદ પાસે આવેલ ભારત નદીનો બ્રિજ છેલ્લા લગભગ બે વર્ષથી તૂટી ગયો છે. ત્યારબાદ ભારત નદીના પટમાં બે વખત ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. તંત્રની નિષ્કાળજી અને કોન્ટ્રાક્ટરના તકલાદી કામને લઈને તેનું પણ પ્રથમ વરસાદમાં ધોવાણ થઈ તૂટી જતા લગભગ છ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા સ્વાહા થઈ ગયા છે. હાલમાં જેતપુર પાવીથી શૈક્ષણિક, મેડિકલ કે વેપાર અર્થે બોડેલી તરફ જવા માટે વનકુટી ત્રણ રસ્તા રહી રંગલી ચોકડી રહી જવું પડે છે, જેને લઈને લોકોને અઢારથી વીસ કિલોમીટર જેટલો લાંબો ફેરો ફરવો પડી રહ્યો છે. આ માર્ગ પર પડેલ મોટા ખાડા અને ભંગાર સ્થિતિને કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ડાયવર્ઝન તૂટ્યા બાદ જેતપુર પાવીના વેપાર ધંધા રોજગાર પર ખૂબ જ મોટી અસર જોવા મળી રહી છે, જેને લઈને સ્થાનિકો, આગેવાનો, વેપારીઓ અને ગ્રામજનોને વહેલામાં વહેલી તકે નવો મજબૂત અને ટકાઉ ડાયવર્ઝન બનાવવાની માંગ ઉઠાવી છે, જેથી દૈનિક જનજીવન અને વાહન વ્યવહાર યથાવત રહી શકે. ધન્યવાદ.
અગાઉ વર્ષો પહેલાં પાવીજેતપુરનો બ્રિજ તૂટી પડ્યો બે અઢી વર્ષ પહેલાં. ત્યાર પછી આ સરકારે બે ડાયવર્ઝન બનાવ્યા. એ ડાયવર્ઝન પણ થોડાક અંતરની અંદર તૂટી ગયા ભારે વરસાદના કારણોસર યા કોઈ પણ કારણોસર. આજે પાવીજેતપુરની સ્થિતિ છે વેપાર ધંધામાં કે નહિવત વેપાર થઈ ગયો છે પાવીજેતપુરનો. પાવીજેતપુરમાં માલ લાવવા માટે, ગુડ્સ માલ લાવવા માટે પણ એટલી બધી હેરાનગતિ છે. ગાડી ક્યાંકથી આવતી નથી, ફરતો ફરતો લાવવો પડે છે. આજે પાવીજેતપુરને ઓક્સિજનની જરૂર છે, વેપારીઓને ઓક્સિજનની જરૂર છે કે એ એ તંત્રરૂપી જો કદાચ ડાયવર્ઝનને ફરી રિપેર કરે, આવનારા દિવસોની અંદર ગણપતિ છે, નવરાત્રિ છે, શ્રાવણ મહિનો ચાલ્યો છે, અગાઉ દિવાળી છે, એ પહેલાં જો ખરેખર કંઈ નિર્માણ કરીને પાવીજેતપુરના વેપારીઓને ઓક્સિજન રૂપી એ લોકો કંઈક મદદ કરે એવી હું તંત્રને વિનંતી કરું છું કે તમે એટલો અમને સપોર્ટ કરો. અત્યારે પાવીજેતપુરની સ્થિતિ બહુ નાજુક છે વેપારીઓની, વેપારીઓ નહીં આમ જનતાની પણ એટલી નાજુક છે, શૈક્ષણિક સંસ્થાઓની બી નાજુક છે, પરિસ્થિતિ બહુ જ ખરાબ છે એમ.
pavi jetpur તાલુકાનું મુખ્ય મથક pavi jetpur ગામ છે. હાલમાં છેલ્લા બે વર્ષથી pavi jetpur ગામથી આગળ બોડેલી કે વડોદરા તરફ જવા માટે વચ્ચે જે ભારત નદી ઉપર બ્રિજ આવે છે તે છેલ્લા બે ત્રણ વર્ષથી તૂટી ગયો છે. તંત્ર દ્વારા અગાઉ બંને ચોમાસા માટે અને રસ્તો ચાલુ કરવા માટે ડાયવર્ઝનની સુવિધા કરવામાં આવી હતી, પરંતુ ડાયવર્ઝન બંને ચોમાસામાં બંને ડાયવર્ઝન ધોવાઈ ગયા છે. અત્યાર લગીન લગભગ સાડા છ કરોડ રૂપિયાનો ખર્ચ કરી કર્યો છે, પરંતુ તો એ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. માટે મારી તંત્રને ખાસ વિનંતી છે કે જે આ ડાયવર્ઝન અત્યારે જેટલો ભાગ ધોવાયો છે ત્યાં મોટા ભૂંગળા નાખીને નવેસરથી એ રસ્તો ચાલુ કરવામાં આવે. ભલે હેવી વ્હીકલ ના ચાલુ થાય, પણ લાઇટ વ્હીકલ તેમજ ટુ ચક્રી વાહન અને લાઇટ વ્હીકલ ચાલુ થાય તો પાવી જેતપુરના ધંધા રોજગાર ફરીવાર ચાલુ થાય. અત્યારે ધંધા રોજગારની પરિસ્થિતિ એવી છે કે લોકોને પોતાની દુકાન કોઈ ભાડે લીધી હોય તેના ભાડા પણ નથી નીકળતા. બહારની કોઈ પબ્લિક જેની જરૂરિયાત હોય છે એમને દૂર દૂર લગીને વસ્તુઓ લેવા જવું પડે છે. વેપારીઓ હેરાન છે અને આજુબાજુ તાલુકાની પબ્લિકને પણ બહુ જ તકલીફ છે. માટે જો આટલી એક સુવિધા ઊભી કરવામાં આવે તો કમસે કમ લોકોને અવર જવર તેમજ નાના વ્હીકલોથી લોકોને થોડો માલ સપ્લાય ને આ તે એ બધું ગોઠવાય તો લોકોને થોડી સુવિધા પૂરી પડે એવું મારું માનવું છે. તંત્રને મારી ખાસ વિનંતી છે કે આ બાબતમાં કંઈક વિચારીને ઘટતું કરે.
આપનું નામ?
અતુલ કુમાર રતનલાલ શાહ.
pavi jetpur તાલુકો, chhota udepur જિલ્લો છે, આ આદિવાસી જિલ્લો છે. પાવી જેતપુરથી નેશનલ હાઈવે જે નેશનલ હાઈવે છપ્પન નંબર જાય છે, એમાં છેલ્લા પાવી જેતપુરના shihod પાસેનો ભારત નદીનો પુલ તૂટી ગયો. ત્યારબાદ બે બે વખત ડાયવર્ઝન બનાવ્યા, પ્રજાના છ કરોડ રૂપિયા વહી ગયા, પણ આ તંત્રને કોઈ અસર થતી નથી. આ પુલોને બ્રિજ તૂટી જવાથી વાહનોને તકલીફ પડે છે, મુસાફરોને તકલીફ પડે છે, જેની સીધી અસર આરોગ્યને પડે છે, શિક્ષણને પડે છે અને વેપારને પડે છે અને ખેડૂતો બધા લાચાર બની ગયા છે. આ આ મૂંગી અને બેરી સરકાર છે એવું લાગી રહ્યું છે, જેની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પગલાં ભરતા નથી. એના કરતાં અત્યારે પાવી જેતપુરને જેમ સરકાર ખેતી નિષ્ફળ જાય કે કંઈ બેરોજગારી થાય તો સવલત આપે, એમ અત્યારે પાવી જેતપુરના વેપારીઓ જે નાના વેપારીઓ છે એની કમર તૂટી ગઈ છે. તો આ તબક્કે વેપારીઓના અત્યારે આવનારા દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર આવે છે, પણ બજારમાં કોઈ ઘરાકી નથી. ઘરાકી ત્રીસ પાંચ કિલોમીટર ફરવા માટે ત્રીસથી પાંત્રીસ કિલોમીટરનો ચક્કર કાપવો પડે છે. જેથી હવે તો વેપારીઓની બી દશા, વ્યાજે રૂપિયા લાવીને ધંધો કરતા છે એની એની દશા કફોડી બની છે. તો હવે સરકાર આ નાના વેપારીઓને કંઈ સહાય કરે એવી લોક માંગણી છે. અને આ chhota udepur જિલ્લો આદિવાસી હોય, આ જિલ્લાને આ આ રીતે જ પરિસ્થિતિ થશે.
pavi jetpur તાલુકાનું મુખ્ય મથક છે, પરંતુ ડાયવર્ઝન ધોવાને કારણે છેલ્લા બે વર્ષથી ધંધામાં પાયમાલ થઈ ગયેલ છે બધા અને ડાયવર્ઝન તૂટી ગયેલ છે. હવે જો એ વાહનો જેતપુરમાં શરૂઆત નહીં થાય, પાછા ચાલુ નહીં થાય તો ધંધા રોજગારમાં લોકો પડી ભાંગેલ છે. અને જો આવું ને આવું જો ચાલશે તો લોકોને મજૂરી કરવા જવાનો વારો આવશે આખરમાં. તંત્રને અમારી એક માંગ છે કે ભાઈ, વહેલી તકે ગમે તેવું નાનું મોટું એક ડાયવર્ઝન ઊભું કરો, જેનાથી ટુ વ્હીલ ફોર વ્હીલ જઈ શકે, આવી શકે, જેનાથી ફરી જેતપુર પાવીમાં રોનક આવી જાય અને જેતપુરના વેપારીઓ ફરી પાછા ઊભા થાય. જેનાથી આદિવાસી જિલ્લો હોવાથી અહીંયા ચારેય મોર આદિવાસી પબ્લિક હોવા છતાં પણ તંત્ર કોઈ ધ્યાને વાત લેતી નથી અમારું. અહીંયા મેડિકલ, દવાખાનું, દવાખાના માટે, શિક્ષણ માટે લોકોને બહુ તકલીફ પડે છે. લોકો બ્રિજ પર, રેલવેના બ્રિજ ઉપર ચાલીને જીવના જોખમે જાય છે, પરંતુ તંત્રને કોઈ આ વાત ધ્યાને લેતું નથી અને કોઈ તંત્ર આગળ વાત વધારવા તૈયાર નથી. ચારેય બાજુ બ્રિજ તૂટેલા હોવાથી, નાળા તૂટી ગયેલા હોવાથી પણ કોઈ પણ તંત્ર જાણ કરતું નથી અને આગળ વાત વધારતું નથી. અમારે બોડેલી જવું હોય દવાખાનાના અર્થે તો સીધા જઈએ તો પંદર કિલોમીટર થાય અને ફરીને જઈએ તો પાંત્રીસ કિલોમીટરનો ફેરો થાય. જો ઇમરજન્સી કેસ હોય તો એ માણસ બચી શકતો નથી. એના માટે કોઈ ઉકેલ જ નથી. અહીંયાથી બીજો કોઈ રસ્તો જ નથી કે અમે ત્યાંથી શોર્ટકટમાં જઈ શકીએ, નજીક પડે અમને, એવો કોઈ રસ્તો છે નહીં. પાવી જેતપુરમાં દવાખાના છે પણ એમાં પૂરેપૂરી સુવિધાઓ છે નહીં એટલી કે જે સુવિધા અમને બોડેલી મળી રહે એ પાવી જેતપુરમાં નથી મળતી હમણાં. તો અમારે બોડેલી જવું હોય તો બહુ તકલીફ પડે છે અને દરેક રીતે અમે તૂટી ગયેલ છે વેપારીઓ. અમારી ભાડાની દુકાનો હોવા હોવાથી અમે ભાડાના પણ પૈસા ઊભા કરી શકીએ તેમ નથી હમણાં.
વિદ્યાર્થીઓના આવવા જવાનું.
વિદ્યાર્થીઓને પણ આવવા જવા માટે બહુ તકલીફ છે. એમના એમના શિક્ષણને પણ બહુ માર પડી રહ્યો છે આનાથી. શિક્ષક શિક્ષકોને પણ આવવામાં તકલીફ પડી રહી છે, ભણવા ભણાવવા આવવા માટે પણ તકલીફ પડી રહી છે એમને.
શું કહેશો, તમારે શું માંગ છે?
અમારી બસ તંત્રને એટલી જ માંગ છે કે વહેલી તકે આ ડાયવર્ઝનનું કંઈ નિરાકરણ લાવો, મોટી પાઇપો ગમે તે કંઈ તમારી તમારી રીતે ગમે તે કંઈક રસ્તો ઊભો કરો જેનાથી પબ્લિકની અવર જવર ચાલુ થાય જેતપુરમાં અને ધંધા પાયમાલ લોકોના થઈ ગયા છે એ પાછા ઊભા થાય.
આપનું નામ?
માલા સલીમ ફારૂકભાઈ.